ગિરનાર જોઈને મને આમ જો કુદરત યાર કંઈક અંદરથી આમ આનંદ જ અલગ આવે. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સિયારામ, સીતારામ. ચાલો આજ જવું છે જૂનાગઢ, તો કીધું લાઈવ વિડીયો બનાવી. બરાબર, અત્યારે આવી ગયા છે આપણે કરશનભાઈના ઘરે અને હવે લાખાભાઈ કરીને આવે છે એટલે એમની વાટ છે, તો અત્યારે વાટ જોઈને બેઠા છીએ. હવે પછી અમે નીકળીએ એટલે હવે તમને ત્યાં જઈને પછી રામદેવજી મહારાજના દર્શન કરાવીએ જૂનાગઢ જઈને. બરાબર, અને કાલ શિવરાત્રિ પણ વહી ગઈ છે એટલે આજનો માહોલ કેવો છે જોઈએ. ટ્રાફિક તો હશે નહીં, કારણ કે મોટા ભાગે નોનસ્ટોપ બધું પબ્લિક નીકળી જ ગયું હતું, એટલે તોય ત્યાં જઈને તમને ત્યાંનો માહોલ બધો બતાવશું. તો પાછળ કરશનભાઈ એટલે હવે વંડીઓ ઠેકવાન થયા છે, આમ નામ જ વંડીઓ ઠેકવી, બીજું કંઈ કરવાનું જ નહીં. મારો ઠેકડો. ચાલો હવે જૂનાગઢ જઈને તમને દર્શન કરાવીએ. એક તારા. આપણે આવી ગયા છીએ પેટ્રોલ પંપે, તો હવે પેટ્રોલ પુરાવીને પછી આપણે આગળ વધીએ. વિડીયોમાં જોડાઈ રહેજો, મજા આવશે. સીતારામ. બીજી વાર હેલો મિત્રો, ચા પીવા, એ ચા પીવા.
એટલે ચા પી લ્યો તો એક ભરી.
હે ચા તમારે હે કઈ નહીં.
એ નથી પીતા એક.
હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ અત્યારે જૂનાગઢમાં અને હવે જઈ રહ્યા છીએ આપણે સર્વ મંડપે. અને ત્યાં જઈને તમને આપણે રામા રામદેવજી મહારાજના દર્શન કરાવીએ. માણસો પણ અહીંયા આજ વખતે ઘણું છે, કારણ કે કાલે શિવરાત્રી ગઈ છે એટલે તમે જોઈ શકો છો.
હેલો મિત્રો, થાક લાગી ગયો છે. હા, પગથિયા ધીમે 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 હવે જાજા લાગે છે. આ વખતે તો ઘણું પબ્લિક છે, એને કે અમે દર વખતે આવી તો એટલું બધું હોતું નથી, બરાબર. આ વખતે વધારે છે. કાલ શિવરાત્રી ગઈ એટલે થોડું પબ્લિક વધારે છે. હવે બધા જવાવાળા છે, બધા ખટારા ટેમ્પાન ભરી ભરીને બધા નીકળ્યા છે રોડ ઉપર, બરાબર. અને હવે આપણે અત્યારે આવી ગયા છીએ સર્વ મંડપે. ચાલો તમને હવે દર્શન કરી દઈ. આ છે આપણે રામદેવજી મહારાજની જગ્યા. આ છે આપણે કાળ ભૈરવ દાદા, તમે દર્શન કરી લો. આખે ફરી ગયો હવે. આ છે આપણે આશ્રમ. હવે ઉપર જઈને તમને રામદેવજી મહારાજના દર્શન કરાવું. કમેન્ટમાં જય રામદેવજી મહારાજ લખી નાખજો. જય રામ જય રામાપીર. આ છે આપણે રામદેવજી મહારાજ સર્વ મંડપે, અને આ છે આપણે સર્વ મંડપનો પાઠ, જે ચાર યુગનો પાઠ કહેવાય છે. જય રામાપીર.
આપણે હતા ઘરે કર્યું.
આ છે આપણે સર્વ મંડપનો જે પાઠ રોપણ છે, જે સત્ય પાઠ છે, તે આ આપણે પ્રદક્ષિણા કરી રહ્યા છીએ અને ચાર દિવાલોની વચ્ચે એ પાઠ છે. અને એમ કહેવાય છે કે ત્યાં જ્યોત હજી હાલ જાગૃત છે, હજી જગજગારા મારે છે. જય રામદેવજી મહારાજ. પછી આપણે ગણપતિ દાદા, જેમને લાડુ પ્રિય છે. જય ગણપતિ દાદા. હવે સીધી તમને હનુમાનજી મહારાજના દર્શન કરાવું. જય બજરંગબલી. તો કષ્ટભંજન દેવ છે. જય સિયારામ. આ છે આપણે હજીયા નામની બકરી. આ છે આશ્રમ, જે તમને નાસ્તાની બધી સુવિધા તમને મળી જાય છે. બરાબર, કોઈ જાતની તકલીફ પડે એવું છે નહીં અને તમને આનંદ આવે એવું છે. તમે જોઈ શકો છો. હવે તમને આપણે ગુફા બતાવી છે, ગુફા. બરાબર, ભગતનાથ બાપુ છે એવું છે. ચલો હવે તમને ગુફા બતાવી દઈએ. અંદર કોક ભાઈ છે, કોક ભાઈ છે. આ છે આપણે ગુફા. નહીં નહીં, આ જંગલ તમે જોઈ શકો છો. ગુફાની અંદર બાપુ બેઠા છે, તેના દર્શન કરી લ્યો. જય સિયારામ.
પાઠ વખત જ્યારે જે લોકો હાજર હતા તેમની સમાધિઓ છે. જે હજિયા નામની બકરી સજીવન ન થઈને કળિયુગનો પ્રભાવ પડ્યો ત્યારે એક સાથે બધા સાધુએ એકાવન સાધુ એવી વાત સંભળાય છે તો બધાની સમાધિ અહીંયા છે.
પણ એમ એમ કે છે એકાવન થાય. એ કોની છે નથી ખબર એમ.
હા, એ તો આપણે બહુ જાજુ ખોલવું પડે જાણવા માટે. હા,
બધાને પરમ
તમે જોઈ શકો છો, નિહાળી શકો છો.
ના ના એને આવા મોટા ડાહલા હો.
હલો મિત્રો, હવે દર્શન કરાવી વાળા તમને. એટલે હવે અમે છે ને રવાના થયા છીએ અને હવે જાય છે નીચે એક વાય છે ત્યાં, એ ત્યાં જાય પછી ખબર પડે ને કોણ છે, કે વાય છે
ભાઈના દર્શન કરવા જાય, ભાઈના દર્શન કરવા જાય. શું કહેવાય છે? પણ આ ન જાય કોને જાય છે?
ક્યાં.
નામો અંદર
હા, દામા કુંડે તો જઈશું, દામા કુંડે જઈશું. દામા કુંડે નાશો તમે, હું એક નહીં નાવ.
એને કોઈ જ નથી, એને કોઈ જ નથી.
હે, એટલે ગરમી તો આમ એટલી થાય છે, એમ થાય તો છે કે ધુબાકો મારી લેવો છે.
આમાં મનાય છે. એટલું ને એટલું પાણી હોય.
અહીંયા જાળી બંધ છે.
ઘરે સોમાં આવ્યા તો એટલું, અને જેઠ મહિને આવે ને, જેઠ મહિને આવે તો એટલું, ઉનાળે સોમાં આવે તો એટલું ને એટલું પાણી હતું.
આ છે આપણે
હા, ગમે ત્યારે આવ્યું પાણી. સોમાં એક હા ઓલા પાણા સુધી ચડેલું હતું.
આ મેન મહત્વ આનું છે. હા,
આટલું જ ભર્યું હોય આગળ ઓલ ખાય ત્યારે એટલું જ.
હા, એટલું જ હોય. એક પાણા વધારે હતું કે ઓલું પાણું રહ્યું ને.
ના ના હતું.
આ છે ને એમ કહેવાય છે કે પેલો ખજાનો હતો ને ઘણો છે એટલે આજુબાજુ
હા, કોઈ અડધો.
હમ
અહીંયા આજુબાજુ બધી એમ કોઈ અટતો છે ક્યાં છે એમ ખબર નહીં.
ખજાનો
ગઈડિયા સામે મેં સાંભળ્યું છે એમ ગઈડિયા બધા.
હજારો ટન આમાં છે. હા, પણ
કરશનભાઈ જય ગિરનારી.
જય ગિરનારી.
હોનામાં બધા બગડ્યા છે, બગડે એટલા બાવા ને સુધરે એટલા સાધુ, બરોબર ને? જય ગિરનારી. આપણે આવ્યા છીએ અત્યારે સેવાનાથ બાપુના આશ્રમે, બરાબર. સંત શિરોમણી મહાન યોગીરાજ શ્રી સેવાનાથ મહારાજ, તમે દર્શન કરી લો, બરાબર. આ તેમનો આશ્રમ છે, તમે જોઈ શકો છો. સેવાનાથ બાપુ છે. અને અહીંયા છે આપણે શ્રી મહાદેવ, હર હર મહાદેવ. પવિત્ર દિવસ કાલ ગયો છે શિવરાત્રીનો.
પછી અટાણામાં હોય જ.
હવે આપણે જઈએ છીએ દામોકુંડ.
એમે દસ વાગે પેલા કોઈ દસ વાગે પેલા કોઈ નહીં પહોંચે.
દામોકુંડમાં જરાક મોટું ધોઈ નાખીને આવું નથી.
હું પહેલી વાર વિશાલ ને બે આવ્યા ને તે વળે આઠ સાડા આઠે પહોંચ્યા.
હા, પેલી એમાં હા,
હા, પહેલી અમારે પેલા પહોંચ્યા.
પછી કોઈ વહેલું આવ્યું જ નહીં. પેલી એમાં તમે વિડીયો ઉતાર્યો ને હવે અત્યારે કેટલા એમાં છે?
ત્યારે મોડું થતું થાય. પંદર વીસ
પંદરમી એમાં પાછો વિડીયો ઉતારી.
આ બધું વીણે છે ને એટલે દાણો સાફ કરાય છે.
એકાદ બે હાલે આ તો હા.
મેં મેવા મળે છે.
પાકો ટાર્ગેટ ક્યાં ખબર છે કોઈને. આવી ગયો છે દામોકુંડ.
બાર ને ચાર
મોડા આવ્યા હોય મોડા આવ્યા.
આપણે ઓલો આજ અત્યારે છે ગુફા, પુસ્તક ગુફા
ઈ ગુફા છે આપણે ના ઓલ ક્યાં કોઈ જતા.
અત્યારે રાખી દઈશ. હા, રહી પુસ્તક ગુફા.
ગુફા આમાં અંદર વાયડા છે. અને આમાં પછી જે અત્યારે દામાકુંડમાં ઓલા કોઈ આવ્યો ને નાવા ત્યારે
મુસ્કુન ગુફા કહેવાય. હા
ગાડી ઊભી રાખી.
હા, તો રાખી દો તો
મારો પ્લાન થોડોક ફરી ગયો છે અને હવે જાય છે મરઘી કુંડે અને પછી દામોકુંડ. હા, પ્લાનમાં થોડોક ચેન્જ આવ્યો છે. એટલે હાથ પછી લાંબા કરીએ ભાઈ.
એ ભૈયા, હાથ ઊંચા કરમાં. અમારે એક હરીશભાઈ વાહેલો નથી.
હા, હવે તો હજુ તો લઈ જાય.
એક બે તારીખ નો ચાલુ છે. આવડા નો વીખે ને.
આ એક આવી હોય ને એટલે ન વીખે, માણસો એમ જાવતા હોય ને.
હા, આવડા હાથ નો વીખે. પર શિવરાત્રી આવ્યા હતા.
ફ્રી માણસ હોય ને રાત રોકાણા કાંઈ જવું
ફોર કે આવ્યા હતા, ભરાય ભરાય રહ્યો શિવરાત્રી આવી જાય હતા.
મોડ આવ્યો.
આવી ગયા છે આપણે મરઘી કુંડે અને ગાડી પાર્કિંગ કરવા માટે આવ્યો હતો. ગાડી પાર્ક કરીને આવ્યો જાઉં છું. ઓલા બધા લોકોને આગળ ઉતારી દીધા છે. હવે બધું અત્યારે ખાવાનું ચાલુ છે. હમ હવે ઠેકાણા પાછા પડી જાય બધા. હકેલો ચલવાનું ચાલુ થઈ ગયું છે. જય ગિરનારી, બમ બમ ભોલે આપની મસ્તી મેં ડોલે. જય ગિરનારી, જય સિયારામ. આપણે સાધુઓનો અખાડો તમે જોઈ શકો છો, બધાની ધૂણી.
બધા મહાત્માઓ બધા પોતાની જગ્યાએ પાછા પ્રસ્થાન થવાની તૈયારી બધા કરી રહ્યા છે. આ છે આપણે જૂનાગઢ મરઘી કુંડ, પાછળ દેખાય છે ગિરનાર. આ નજારો પણ કંઈક અલગ જ છે હો. તમે જોઈ શકો છો ગિરનારનો નજારો. જો આ ગિરનાર જોઈને મને આમ જો કુદરતી યાર કંઈક અંદરથી આમ આનંદ જ અલગ આવે, ખબર નહીં પણ અંદરથી આમ ઉમંગ એટલો આમ ઉભરાય ને. જુનાગઢમાં શું છે, કુદરતી કદાચ આગલા પવન હોય એનું. ગિરનારમાં આવ્યા પછી આમ મજા જ આવે જો. અને અમે કુદરતી મારે કાલ આવવાનો વિચાર હતો બરાબર, પણ થોડુંક આવી ન હોય કામના લીધેથી, તો આજનો મેળ થઈ ગયો. ચાલો હવે તમને આપણે મરઘી કુંડ મહાદેવના દર્શન તમને કરાવી દઉં. બમ બમ બોલે આપની મસ્તી મેં ડોલે. જોઈ શકો છો આ છે આપણે મંદિર મરઘી કુંડનું, મહાદેવનું મંદિર.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
કેન્સલ કરી.
જોઈ લો તમે દર્શન કરી લ્યો મરઘી કુંડ મહાદેવના મંદિરના. ટ્રાફિક છે એટલે થોડુંક. હર હર મહાદેવ. આ છે આપણે મરઘી કુંડ. આજે આપણે કાલ શિવરાત્રીના દિવસે જે રાતે સાધુ બધા સ્નાન અહીંયા કર્યું તે આ મરઘી કુંડ. અને એમ કહેવાય છે કે ભાઈ મહાદેવ સાધુના સ્વરૂપે આવે છે અને તે અહીંયા આવીને સ્નાન કરીને પછી અલોપ થઈ જાય છે, જેને ભાગ્યશાળીઓના દર્શન થાય છે. તમે જોઈ શકો છો અત્યારે ટ્રાફિકના લીધેથી બંધ છે.
હર હર મહાદેવ. ચાલો, આપણે ઓલા બધા નીકળી ગયા છે એટલે હવે આપણે તે અહીંથી રવાના થશું અને એ બધા ગાડીએ જઈને ઉભા રહ્યા છે. આ છે આપણે દામોકુંડ, તમે જોઈ લો.
મારા દર્શન થઈ ગયા.
હા, અમારા દર્શન થઈ ગયા, તમારે કરવા હોય તો હવે કરી લો. હાલો, હવે નીકળીએ છીએ અને હવે આગળ જઈને તમને જે કાંઈ બીજું સ્થાન લેવી, જગ્યા લેવી તો તમને ત્યાં દર્શન કરાવીએ, બરોબર? જય સિયારામ.
હલો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે જમવા માટે. ભૂખે જોરોની લાગેલી છે અને આપણે આવ્યા છીએ કૃષ્ણા હોટલમાં, જુનાગઢ.
હાલો મિત્રો, આપણે જઈએ છીએ બિલખા. અને બિલખા જઈને તમને બતાવી દો બિલખા શું છે તો મને નથી ખબર. બિલખા શું છે?